હાલો બધાને જય ભોળાનાથ. આજનો બ્લોગ ચાલુ કરું છું અને આ જવાનું છે અમારે સુરત. જો રિક્ષા ભરાઈ ગઈ છે અને સામાન જાજો હતો એટલે બાકી જવાનું છે અહીંથી હેઠે જ, અહીંથી હેઠે જ આવું ને અહીંયા જ બસ આવી છે, અહીંયા જ આપણે રોડે ઊભી રહે, ના ઊભી રહે ના જવાનું. પણ આ બહુ ઝાઝો સામાન હતો, આપણે ઘઉં ને એવું બધું બહુ ઝાઝું લઈ જવાનું હતું એટલે રિક્ષામાં મૂક્યો છે. જો તમે ખાલી રિક્ષા આખી સલસલાટી ભરાઈ દીધી છે. અહીંયા જો બધા હવે ચા પાણી પી અને રાંધવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંયા દોસ્તની ઘરે આવી ગયો અને આને પકડો હારી પેટનો બાકી છે અહીંયા. હવે છેલ્લી વાર મળ્યા છે એટલે આને હરકો ઝપટમાં લઈ લીધો.
મિત્રો, આ થોડોક આપણો છેલ્લો ટાઈમ હતો દબાઈમાં, થોડોક દિવસ ખરાબ હાલે છે અત્યારમાં.
ઓહો, તારો દિવસ ખરાબ હાલે હે?
બાજુમાં બેહવાળા ખતરા નીકળે તો સામે નજરી થોડું થાય.
હા હા, હરખાઈનો એને પકડ્યો અને અત્યારમાં
ગલત બાત હે ભાઈ એ તો.
જો આ મજા આવે દોસ્તારું ભેગી, અને ગમે એમ પકડીને મળી નાખો ની.
મેક દો.
હા, મૂકી દે.
ખામાના પછી કીધું કે શાળાની ખામાના.
આવું નહીં કરવાની શાળા. આ માના હોય.
ખાવમાં કસમ.
હવા કસમ. મિત્રો.
હા, જો મીંદડી જો તમે ખાલી. હાલો, રિક્ષા લઈને નીકળી ગયા હવે સામાન મૂકવા બધો. હા, બધો સામાન ભરી દીધો. હાલો, જો બધું ખાલી કરી નાખ્યું છે. બધી રૂમ હોય ને બધે તાળા લાગી ગયા છે હવે. આ એટલો સામાન બાકી રહ્યો છે.
એ પાસે સુરત જાવ છે. હાલો.
બસ આવી ગઈ છે. આવડી આ બસમાં આવવાનું છે આ બાજુ.
તમે મારું હું લેવા કરાવો? આખી રાત હું જગાતો હોય ભાઈ. આગળ જાઓ ને આગળ.
બસમાં બેસી ગયા છીએ, સામાન ગોઠવી દીધો છે. ના ઘી ને એવું બાંધે ને અમારે મોટો આ તમારે તો આ ભાઈનો હતો, બહુ મોટી મહેનત હતી આ ભાઈની.
અમને લેજે ભાઈ, મહેનત કરવા વાળાને લેજે.
આ બધું એણે જ ગોઠવું, બહુ ઝાઝો સામાન હતો, બધું એણે જ ગોઠવું છે. અને આ બધા અહીંયા ઊભા ઊભા જોવે છે, આ ડોકા તાણી તાણી જોવે બધા. જો કોઈનો બધાયના મોઢા ઉતરી ગયેલા, કોઈને ગમતો નથી ને. આમ જો સુરત જવું એમ જો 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 આ જો ગામની બહાર નીકળવી છે ઈ. આ બધા જો હાલો બસ વાળા ક્યાંય છે હવે. ઉમરિયા પોકો એવા,
એ પેલી ઉમરિયા એ તો વાટે જ બેઠો એટલે દુઃખ
ઉમરિયા પોકો એવા છે હવે.
આમ ભલે રખડ્યો માતાજી પિતાજી મત પેલા
હા બધું રોજ સામાન ગમે એમ ભરાઈ દીધો છે, એમ ભાવે ખાવાનું ચાલુ કરી દીધું છે. એટલા બધા પડીકા લાવ્યા હતા બધા, આ બધા બબલા લાવ્યા છે ખાવા હતું. હાલો એક હોટલ અહીંયા ઊભા રહ્યા છે હવે. હોટલ હું છે ખાવા પીવાનું. પેલો સ્ટોપ છે સલાળા વટી.
નહીં નહીં, આ નથી થવાનું.
જો
આગળ આગળ
આગળ ખાવું
હજી જે ક્યાંય ઊભી રહે.
અહીંયા ચા પાણી ને એવું છે જ તે ને, અહીંયા ચા પાણી પીવું હોય તો
નહીં નહીં,
જગ્યા એક નંબર છે. જો અહીંયા પાછળ બાકડાની ને એની સુવિધા છે, આપણી બસ છે. હલો 11:30 થયા છે ને એક હોટલ ઊભી રાખી છે ભાઈ. હવે આ હોટલ છે. હવે કંઈક જમી બમીને બધા હોઈ ગયા હતા, અત્યારમાં જાગ્યા છે. હવે જમી બમીને કંઈક હોઈ જવું છે, હવે બીજું કાંઈ નથી કરવું, એટલા કંટાળી ગયા.
હવે ટાઈટ હોય.
જો ગુજરાતી નો કરેલું હતું, ઘરેથી ટમેટાનું શાક, રોટલી, દહીં એવું લઈને વહી આવ્યા. જો હાલો જય ભોળાનાથ. જો હવે આ કામરેજ પોગી ગયા છીએ. ઘણો બધા નાય મોટું મોટું ધોઈને ઊભા થયા છે. હવે હજી ટાઈટ હોય એટલે બધા જો ધાબળો ઓઢીને જ બેઠા હવે. ટાઈટ મજા આવી જાય.
ગામડે છે કે કયું છે એકવાર કમેન્ટ કરી દેજો ને. મને આમાં જાજો ખબર નથી પડતી. બોલાવો આવી ગયો છે કાપોતરા વાળો, વહી આવજો. અહીંયા પુલ પાસે પહોંચ્યા છે. હવે બધું તોડી તોડીને પાછું બધું હેઠું ઉતરી પછી પાછું મળવું. હાલો, સામાન ભરી લીધો છે બધાએ, મહેનત મહેનત કરી. હાલો, રિક્ષામાં ચડી જાય, રિક્ષા ગમે તે હાલતી હવે આવી જાય. સામાન ભરી નાખ્યો બધો. હવે પાછા સુરત આવી ગયા છે. હાલો, હર હર મહાદેવ. જો આ બધું હજી અહીંયા બાસકાની અહીંયા પડ્યું છે. હવે નાસ્તો વાસ્તો કરીને આ બધા નાહી ધોઈને ચાર થઈ ગયા છે. બધું ઠેલા ને એવું બધું ચાલુ કરી દીધું છે. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. અને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા નવા વીડિયો જોવા હાટુ બેલ આઇકન કો ઓલ પર સિલેક્ટ કરો. મળીએ હવે બીજા બ્લોગમાં.